અત્યારે જે દિવેલામાં ઈયળના પ્રશ્નો જોવા મળી રહ્યા છે, આ પ્રશ્નો સામે ખૂબ અસરકારક રિઝલ્ટ મેળવી શકાય છે. તમે આ જોઈ શકો છો, જુઓ એક પત્તા પર કેટલી બધી ઈયળો છે. ખૂબ હેવી નુકસાન અત્યારે જોવા મળી રહ્યું છે. નમસ્કાર ખેડૂત મિત્રો, અત્યારે જોવા જઈએ તો એરંડામાં સૌથી મોટો પ્રશ્ન લશ્કરી ઈયળ, ઘોડિયા ઈયળ અને કાતરાના પ્રશ્નો જોવા મળી રહ્યા છે. તમે આ જોઈ શકો છો વિડીયોમાં, આ દિવેલાનો છોડ છે. લગભગ બધા પત્તા ખાઈ ગયા છે, ખાલી છોડ જ ઊભો છે. તો આટલું બધું હેવી નુકસાન તમે જોઈ શકો છો. જો આનું સમયસર નિયંત્રણ ના કરવામાં આવે તો ઘણું બધું નુકસાની ભોગવવાનો ખેડૂતને વારો આવે છે. જો તમારા ખેતરમાં લશ્કરી ઈયળ, ઘોડિયા ઈયળ કે કાતરા છે કે નહીં, જો તેને તપાસ કરવી હોય તો તમે સવારે વહેલી સવારે અથવા સાંજના સમયે જો તમે ખેતરમાં આંટો મારશો તો તમને ખ્યાલ આવશે કે આપણા ખેતરમાં આ ઈયળનો પ્રશ્ન છે કે નહીં. અને તમે આ રીતે આ નુકસાન પણ નુકસાન ઓળખીને પણ તમે જોઈ શકો છો કે આ રીતનું નુકસાન હોય તો આ ઘોડિયા ઈયળ, લશ્કરી ઈયળ કે કાતરાનું નુકસાન હશે. તો બધા અત્યારે જોવા જઈએ તો જે પણ ખેડૂત મિત્રો દિવેલાનું વાવેતર કર્યું છે તેમને આ પ્રશ્ન જોવા મળી રહ્યો છે. તો આ આનું નિરાકરણ એટલે કે આના નિયંત્રણ વિશે વાત કરીએ, માર્કેટમાં અત્યારે ફેનવેલેટ પોઈન્ટ ચાર ટકા પાવડર મળે છે. આ પાવડર તમે એક વીઘામાં પાંચ કિલો પ્રમાણે સાંજના સમયે ખેતરમાં ઉડાડી દેશો તો આ જીવાત આ ઈયળ સામે ખૂબ અસરકારક રિઝલ્ટ મેળવી શકાશે. અને જો થોડો ઈયળનો પ્રશ્ન વધારે હોય તો ક્લોરોફાયરીફોસ દોઢ ટકા પાવડર, આ પાવડર પણ વીઘે પાંચ કિલો લઈ સાંજના સમયે જો ખેત ઉડાડી દેવામાં આવે તો અસરકારક રિઝલ્ટ મેળવી શકાય છે. તો આ વાત થઈ પાવડર પાવડર દ્વારા કઈ રીતે નિયંત્રણ કરવું તેના વિશેની. હવે જો આપણા ખેતરમાં કાતરાનો પ્રશ્ન વધારે હોય અથવા ઈયળોનો પ્રશ્ન વધારે હોય તો આપણે પ્રવાહી દવા તરફ જવું પડે. તો પ્રવાહી દવા વિશે વાત કરીએ તો અત્યારે માર્કેટમાં ક્લોરો સાયપર, ક્લોરો ચાલીસ ટકા, ક્લોરો પચાસ ટકા અને સાયપરમેથ્રિન પાંચ ટકા આ દવા માર્કેટમાં મળી રહે છે. આ દવા તમે એક પંપમાં ત્રીસ એમએલ લઈ છંટકાવ કરશો સાંજના સમયે તો અત્યારે જે દિવેલામાં ઈયળના પ્રશ્નો જોવા મળી રહ્યા છે, આ પ્રશ્નો સામે ખૂબ અસરકારક રિઝલ્ટ મેળવી શકાય છે. તમે આ જોઈ શકો છો, જુઓ એક પત્તા પર કેટલી બધી ઈયળો છે. ખૂબ હેવી નુકસાન અત્યારે જોવા મળી રહ્યું છે. તો દરેક ખેડૂત મિત્રોએ આ રીતે જે આપણે દવા બતાવી, ત્રણ દવામાંથી કોઈ પણ એક દવા તમે લઈ અને સાંજના સમયે છંટકાવ કરી દેવો અથવા પાવડર ઉડાડી દેવો તો તેની સામે અસરકારક નિયંત્રણ મેળવી શકાશે. અને ખેતીની આવી જ અવનવી માહિતી માટે જોડાઈ રહો Khedut Parivar યુટ્યુબ ચેનલ સાથે. અને તમને ખેતી વિશે કોઈ પણ પ્રશ્ન હોય તો કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ કરીને અવશ્ય જણાવજો અને અમારી યુટ્યુબ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ અચૂક કરો. આભાર. જય જવાન, જય કિસાન, જય ગૌ માતા.